ઉનાળાની કાળઝાળ ગરમી શરૂ થઈ ગઈ છે અને આ ગરમીમાં પક્ષીઓને પાણી મળી રહે તે માટે જાહેર સંસ્થાઓ તેમજ ટ્રસ્ટો દ્વારા માળાઓ તેમજ પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવે છે. આમ તો અમે છેલ્લા ઘણા વર્ષોથી પ્રકૃતિને બચાવવાની મુહિમ ચલાવીએ છીએ અને છેલ્લા પાંચેક વર્ષથી પક્ષીઓમાં સૌથી વધારે ચકલીઓ અમારા ગામની સીમમાં વૃક્ષે વૃક્ષે માળા તેમજ પાણીના કુંડા અમારા સ્વખર્ચે બાંધવાની મુહિમ ચલાવીએ છીએ. આમ તો વીસ તારીખે વિશ્વ ચકલી દિવસથી અમો ત્રણેક દિવસ માળાઓ તેમજ પાણીના કુંડા બાંધવાની મુહિમ ચલાવીએ છીએ અને લુપ્ત થતી ચકલીઓના પ્રજાતિ બચાવવાની કોશિશ કરીએ છીએ. તો મીડિયાના માધ્યમથી અમારો એક જ સંદેશ છે કે આવો આપણે સૌ સાથે મળીને પ્રકૃતિનું જતન કરીએ.
સેવા પરમો ધર્મ. જય અલખધણી. આમ તો અમો ઉનાળાની સિઝનમાં વર્ષો વર્ષ ઉનાળો આવે એટલે પક્ષીઓના માળા બાંધીએ છીએ અને લુપ્ત થતી ચકલીઓને બચાવવાની કોશિશ કરીએ છીએ. હર વર્ષે છેલ્લા પાંચ વર્ષથી અમે આ મુહિમ ચલાવીએ છીએ. તો મીડિયાના માધ્યમથી અમે જણાવીએ છીએ કે આવો સૌ સાથે મળી અને પ્રકૃતિનું જતન કરીએ. જય અલખધણી.